કારેલીબાગ ટ્રાફિક ડીસીપીની ઓફિસ પાસે બનેલા ટ્રાફિક ગાર્ડનને આજે પોલીસ કમિશનર દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બાળકોમાં નાનપણથી જ ટ્રાફિકની સમજ આવે તે માટે ભૂતળી ઝાપા ટ્રાફિક ડીસીપીની ઓફિસ પાસે બાળકો માટે ટ્રાફિક ગાર્ડન બનાવાયો છે, જ્યાં બાળકોને ટ્રાફિકને લગતી તમામ માહિતી આપવામાં આવશે. અગાઉ શાળાઓ પોલીસને ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમ માટે બોલાવતી હતી. હવે શાળાઓ ટ્રાફિક ગાર્ડનમાં આવશે, જ્યાં ટ્રાફિકને લગતી તમામ સાઇન દ્વારા બાળકોને ટ્રાફિકને લગતી માહિતી મળી શકશે. સાથે ગાર્ડનમાં પ્રોજેક્ટર રૂમ બનાવાયો છે, જ્યાં ટ્રાફિકને લગતી શોર્ટ ફિલ્મો બતાવાશે. વડની થીમ પર ટ્રાફિક ગાર્ડનનું નિર્માણ કરાયું છે, જે બાદ ગાર્ડનની બહાર હાઈવે જેવા પટ્ટાનું નિર્માણ કરાશે અને તેની આસપાસ હાઈવે ટ્રાફિકની સાઇન લગાવાશે, જેથી બાળકોને હાઈવેના ટ્રાફિક નિયમો અંગે પણ જાણકારી અપાશે. ટ્રાફિક ગાર્ડનની બાજુમાં 22 વનસ્પતિના નાના વન વિકસાવાયા છે, જેની આસપાસ બાઉન્ડ્રી વોલ બનાવી છે. આ દિવાલો પર કારીગરોએ વારલી પેન્ટિંગ બનાવ્યા છે. બાળકોને ટ્રાફિક નિયમો સમજાવવા 10 પોલીસ જવાનોને તાલીમ અપાઈ છે. આ માટે ટ્રાફિક એક્સપર્ટની મદદ લઈ તેઓને ટ્રેનિંગ અપાઈ છે. બાળકોને ટ્રાફિકના નિયમો ગમ્મત સાથે કેવી રીતે સમજાવી શકાય તેવી ટ્રેનિંગ પોલીસને અપાઈ છે. બાળકોને ટ્રાફિક અંગે ક્વિઝ પણ રમાડાશે.
આજે આપણા vadodara શહેર ટ્રાફિક પોલીસ તરફથી આ બાળકો માટે, નાના બાળકોના ટ્રાફિકના અવેરનેસ કરવા માટે એક ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કના અહીંયા આજે ઇનોગ્રેટ કરવામાં આવેલા છે. અને જો આપણા શહેરના બાળકો માટે જો આ એના જો પ્રસ્તુત કરવામાં આવેલા છે બાળકોને કે આ લોકો આવીને અહીંયા ટ્રાફિક બાબતમાં તમામ પ્રકારના જેટલા બી અમારા ડેઇલી લાઈફમાં જ્યારે અમે રોડ ઉપર જઈએ છીએ ત્યારે આપણે પેડેસ્ટ્રીયન્સ લઈને માંડી ફૂટપાથ માંડી જો રોડ ઉપર, રોડ પછી આપણા ગામડામાં જઈએ તો ગામડાના highway, state highway, national highway, અલગ અલગ જો મેજર ડિસ્ટ્રિક્ટ રોડ્સ હોય છે એના પૂરા સમાવેશ કરીને અહીંયા ખૂબ સરસ મજાના એક જો ટ્રેક બનાવવામાં આવેલા છે. જ્યારે બાળકો અહીંયા આવે અને પછી પૂરા ટ્રેક પર ફરે તો એના ખ્યાલ આવી જશે કે કઈ પ્રકારના સાઇનેજ, કઈ પ્રકારના જો ચિહ્નો છે, કઈ શા માટે જો લગાવવામાં આવે છે રોડ ઉપર જો એના બી એના જ્ઞાન થશે. અને ક્રોસિંગ આવે છે તો આપણા શું કરવા જોઈએ અને પછી જ્યારે કોઈ પુલિયા આવે તો શું કરવા જોઈએ, હાઈવે એકબીજાને કનેક્ટ હોય તો શું કરવા જોઈએ, આ તમામ પ્રકારના અહીંયા બાળકોના એક જેના બોલે કે એક અહીંયા એક મોડલ તરીકે જો મૂકીને જો એના તાલીમ આપવામાં આવશે જો. અને સાથોસાથ અહીંયા એક થિયેટર પણ બનાવવામાં આવેલા છે જેમાં બાળકોના અલગ પ્રકારના જો ફિલ્મો બતાવવામાં આવશે, જેથી બાળકો જો આ જોઈ શકે ફિલ્મોમાં ટ્રાફિકમાં કઈ કઈ રીતે શું કરવા જોઈએ, શું નહીં કરવા જોઈએ. એક સારા આપના બરોડિયન તરીકે જ્યારે હવે મોટા થશે આ બાળકો તો શું શું ચીજો જો આ લોકો અમલમાં લાવશે અને મતલબ બીજાને બી પ્રેરિત કરશે કે આ લોકો યુઝ કરે. અને સાથોસાથ અહીંયા આપ જોઈ શકો છો એક ઓપન એમ્પી થિયેટર પણ અહીંયા બનાવવામાં આવેલા છે. તો ચિલ્ડ્રન સંસદ આમાં ટ્રાફિક સાંસદ તરીકે છે જ્યાં નામ આપવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને બાળકો બેસીને બધું ચર્ચા કરે કે આપણા જો ટ્રાફિકના જો સમસ્યાઓ છે એના નિરાકરણ કેવી રીતે કરીએ, ટ્રાફિકના નિયમોનું પાલન અમે કરીએ, અમે પોતે તો કેવી રીતે સલામત રહીએ અને બીજાને બી સલામત રાખીએ. આ તમામ ચીજોને અમે અહીંયા સામેલ કર્યા છીએ. બડોદરા આપણા શહેર છે, વડના નગરી છે, તો એના બી કોન્સેપ્ટના લઈને આપણા વડ નગરીના જો ટ્રાફિક પાર્ક છે તો અલગ અલગ પ્રકારના 22 જેટલા વનોનો જો અહીંયા સારા વનો છે એની બી અહીંયા જો ઝાંકીઓ પ્રસ્તુત કરવામાં આવી છે. આપ જોઈ શકો છો ઉપર જો એક મોટા બડોદરા શહેરના તમામ જો મોટા અને સારા જો બરગદના પેડના જો આપણા ઘાટાઓ છે એના ફોટોગ્રાફી કરીને બી અહીંયા મોટા એક એના ફોટો લગાવવામાં આવેલા છે, જેથી આપણા બડોદાના બી ગૌરવ રહે કે અમારા બરોડા જો વડ માટે પ્રખ્યાત છે, તો આ વડ નગરીમાં તમામ અમારા બાળકો જો આવનાર ભવિષ્ય છે આપણા શહેરના અને રાજ્યના, આ લોકો જો એ.